ભાઈ તમે ગેરમાર્ગે દોરાઈને નહીં આવ્યા છો પાછળ વાળા તમે ગેરમાર્ગે દોરાઈ ને આવ્યા છો નથી ને તમે બધા સમજુ લોકો છો કોઈ આમાંથી ગેરમાર્ગે દોરાય એવા નથી ત્યારે ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા એમના પબ્લિક ભેગી કરવા માટે 500 કરોડ રૂપિયાની આદિજાતિ વિકાસ વિભાગમાંથી

એમની લડાઈ લડે છે અધિકારો ની વાત કરે છે ખેડૂત ની વાત કરે છે વિદ્યાર્થીઓની વાત કરે છે વાત કરે કર્મચારીઓ ની વાત કરે છે એને આપણે દબાવી દેવાનો છે એને પંદર તારીખે મોદી સાહેબ ના હસ્તે જોડી દેવાનો છે એમ કરીને મોદી સાહેબ ને ધે લઈ ગયા ધે થી નરેન્દ્રભાઈ મોદી ને નેડિયા લાવ્યા પણ આપણે એક અહેવાન કર્યું કે અમે એક લાખ થી પણ વધારે લોકો નેત્રંગમાં ભેગા થશો અને બધા પ્રેમથી એક લાખ પણ વધારે લોકો નેત્રંગમાં આવ્યા આ આપણી તમારી ને અમારી બધાની તાકાત છે આપણે એ મંત્રી અને એમના સાંસદો જેવા એમની પાર્ટીના બોલતા પોપટ નથી આપણે સ્વતંત્ર હવાલા લોકો છીએ અને અમે બધા સ્વતંત્ર હવાલો ફરીએ છીએ અમે બોલીએ એટલે અમને જેલ કરે આગળ યુવરાજભાઈની સાથે અમે શિક્ષકોની ભરતી માટે લડ્યા અમે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એના માટે લડ્યા અમે ખેડૂતોને એમના પકવેલા ભાવ પાકના ભાવ યોગ્ય મળે એના માટે લડ્યા અમે ગાંધીનગરમાં જ્યારે પણ કોઈની સાથે કર્મચારીઓ સાથે અન્યાય થાય એના માટે લડીએ અમે સુકર મિલોમાં ખેડૂતો સાથે અન્યાય હોય એના માટે લડીએ અમને જીઆઈડીસી માં સ્થાનિક લોકોને રોજગારી મળે એના માટે લડીએ ત્યારે આ ભાજપના સરકારને ગમતું નથી એમના ભુપેન્દ્રભાઈ પટેલને ગમે નહીં એમને લાગે કે આદિવાસી યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે એમના હર સંઘવીને લાગે કે આદિવાસીનો યુવાન અમારી આટલી મોટી સરકાર સામે કઈ રીતના બોલી શકે અને અમને પણ જેલોમાં જવું પડે છે

ત્યારે સાથીઓ આજે ખેડૂતની હાલત શું છે આજે ખેડૂતો પોતાનો પાક આખું વર્ષ પોતાના પરિવાર સાથે મહેનત કરે છે જીવના જોખમે રાત્રે દિવસે કામ કરે મોગા મોગા બિયારણો મોગી મોગી દવાઓ અને મોગી મોગી મજૂરીઓ લોન લઈ સાહસ કરે અતિવૃષ્ટિનો માર વાગે માવઠાનો માર વાગે સુકો દુકાળ પડે લીલો દુકાળ પડે અને છેલ્લે જ્યારે ઢોર ખાય ચોર ખાય મોર ખાય અને બધાના કોડિયાનો નિવાલો બધાને પહોંચાડીને પોતાનું વધે એમાંથી જ્યારે વેચવા માટે બજારમાં જાય ત્યારે આજે આ દેશની નીતિ એવી છે કે ખેડૂતોના માલનો ભાવ પણ પોતે કરી નથી શકતો એમના માલના ભાવ કરવાવાળા ભારતીય જનતા પાર્ટીના દલાલો બેઠા છે એક બાજુ દેશના વડાપ્રધાન એક બાજુ ગુજરાતના મુખ્યમંત્રી કપાસનો ટેકાનો ભાવ સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કરે છે અને ખેડૂત પોતાની મકાઈ લઈને બજારમાં જાય તો સત્તરસો રૂપિયા મળે છે આ સરકારની નીતિ એક બાજુ દેશના વડાપ્રધાન કે ખેડૂત આવક અમે દુગ્ની કરીશું આ તમારી નીતિઓ ખેડૂત દિવસે ગરીબ થતો જાય છે એમના માર્કેટ યાર્ડો એમની પ્રમાણે આપણને ભાવ નથી મળતા ના નામે એ લોકો હોદ્દેદારો જયારે આપણી સાથે લૂંટ મચાવતા હોય

ત્યારે અમે એ સરકારી કહેવા માંગીયે છે તમે હમણાં મંત્રી મંડળ બદલવા બદલી રહ્યા છો આવનારા દિવસોમાં પ્રજા અને આ જનતા તમારી આખી સરકાર બદલવા માટે તૈયાર છે ત્યારે આગળ અમારા સાથી બ્રિજરાજભાઈએ કીધું આપણા યુવાનો જ્યારે શિક્ષણ માંગે છે ત્યારે આપણને મંદિર મંદિર મસ્જિદની વાતો કરશે આપણે રોજગાર માંગીશું ભારત પાકિસ્તાનની વાતો કરશે અને આપણે જ્યારે ખેડૂતો એના પાકના ભાવ માંગશે આપણે વિકાસની વાત કરીશું તો આત્મનિર્ભરની વાત કરશે રાષ્ટ્રભાવનાની વાત કરશે પણ આપણા હકની વાત એ લોકો ક્યારે નથી કરતા ત્યારે બધાએ આપણે જાગવાની જરૂર છે અને આ સરકાર એમના મંત્રીઓ માત્ર ને માત્ર રબર સ્ટેમ છે એમના મંત્રીઓની તાકાત નથી એમના ધારાસભ્ય સાંસદોની તાકાત નથી કે એમની સરકારમાં આપણો અવાજ બને ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી પણ આપણે આપણો અવાજ બને એવા યુવાનને તાલુકા જિલ્લા અને વિધાનસભામાં મોકલવા માટે આપણે બધાએ તૈયાર થઈ જવું પડશે અમે અવારનવાર બોલીએ એટલે અમારો અવાજ દબાવવા માટે અમને જેલો કરવામાં આવે આગળ મને મારા પરિવાર સાથે નેવું દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યો હમણાં તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં આખું ષડયંત્ર ઉભું કર્યું અને ષડયંત્ર ઉભું કરીને મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી સામાન્ય ઘટનામાં મને વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો અને સેન્ટ્રલ જેલમાં રાખવામાં ત્યાં પણ એટલી વેદનાઓ એટલી યાતનાઓ આપવામાં આવી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ તમને મંત્રી તંત્રી બનાવી દઈએ પણ અમે એ વેદનાઓ વેઠી લીધી અમારા પરિવારે એ દુઃખ વીઠી લીધું અમારા કાર્યકરોએ એ દુઃખ વીઠી લીધું અને અમે નક્કી કર્યું એ પ્રમાણે અમારી ગરીબ આદિવાસી મધ્યમ વર્ગ ઓબીસી માઇનોરિટી અને દલિત પિછડા માટે અમે લડીશું અમે ક્યારે ભારતીય જનતા પાર્ટીમાં જવાના નથી સાથીઓ અમે જઈએ અમે મંત્રી બનીએ તંત્રી બનીએ પૈસા લઈ લઈએ મંગલા થઈ જાય ગાડીઓ થઈ જાય પણ એનાથી અમને સંતોષ નથી તમારા જેવા નાના નાના સામાન્ય લોકો અમારા માટે ફૂલાર લઈને અમારું સ્વાગત કરે છે અમારી રાહ જોઈને ઊભા છે ભૂકા બેઠા છે આજ અમારા માટે બહુ મોટી પૂંજી અને સંપત્તિ છે એ ભરોસો અમે ક્યારે તોડીશું નહીં જ્યારે સમાજ ને જરૂર પડશે જ્યારે ગુજરાતના લોકોને જરૂર પડશે અમે અમારું લોહી વેવડાઈ દેવા માટે તૈયાર છે અમારું થણ આપવા માટે તૈયાર છે પણ આ ભારતીય જનતા પાર્ટી માટે અમે લડીશું લડીશું ને લડીશું ત્યારે આટલી યાતનાઓ વેઠવી પડે અને એવા સંજોગોમાં તમારી બાજુના એક સાંસદ હતા એમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને કીધું કે ચૈતર વસાવા જેલમાં ગયા છે એની કારકિર્દ અમે પૂરી કરી નાખીશું

કરારા જવાબ મિલેગા કરા જવાને એમના અધિકારીઓ જે પણ પોલીસ કર્મચારીઓ અમારા નેતાઓ સાથે દંડાવાળી કરે છે અમને હેરાન કર્યા છે આવનારા દિવસોમાં સરકાર બદલાવાની છે ગુજરાતમાં એ લોકોને પણ શોધી શોધી અમે એનો બદલો લેવાના છીએ ત્યારે સાથીઓ એમને એવું હતું કે આ ચૈતરભાઈ છૂટીને આવે એટલે ચૈતરભાઈ માટેના અંબાજી થી ઉમરગામમાં પ્રવેશ બંધી ની એમણે માંગ કરી એમણે હાઈકોર્ટમાં કીધું કે આ ચૈતર વસાવા આદિવાસીઓને કેર માર્ગે દોરે છે એમને જાગૃત કરે આ કરે તે કરે એમને આદિવાસી વિસ્તારમાં ઘુસવા નહીં દેવાના પ્રવેશ બંધી આપો ત્યારે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં આજે મેં પ્રવેશ નથી કરી શકતો

ત્યારે એ લોકોને કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી કાઢી મૂકશો તમે મને નર્મદામાંથી કાઢી મૂકશો પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે જ્યાંથી ક્યારે કાઢી નથી શકવાના ત્યારે અમે આ લોકોથી ડરતા નથી એમણે જે ભય ભૂખ અને ભ્રષ્ટાચાર આપણને આપ્યો છે આજે આપણે શિક્ષકો માટે આંદોલન કરવા પડે શાળા માટે આંદોલન માટે આંદોલન કરવા પડે સિવિલ હોસ્પિટલો માટે આંદોલન કરવા પડે ત્યારે સાથી એક જ દવા છે અને એ દવા છે આમ આદમી પાર્ટીમાં જોડાઈને આ સરકારને ને આપણે ઉખાડીને ફેંકી દેવાની છે સાથીઓ ક્યાં સુધી આપણે દેશના વિકાસના નામે આપણી આપણી જમીનો આપીશું ક્યાં સુધી આપણે સંપાદિત થઈશું મોટા મોટા ડેમો બની જવાથી ઊંચી બિલ્ડીંગો બની જવાથી ઊંચી પ્રતિમા લોકોને શિક્ષણ નહીં મળે રોજગાર નહીં મળે જ્યાં સુધી આપણા ખેડૂતોને યોગ્ય ભાવ મળે ત્યાં સુધી આ ખેડૂતો સામે ખેડૂતો માટે આ સરકાર સામે લડવું પડશે એની જનજાગૃતિ અમે કરીએ છીએ અને અમને ગર્વ છે જ્યાં પણ મીટિંગ થાય કાર્યક્રમ થાય સ્વયંભુ લોકો પોતાની મેળે આવીને ઉભા રહે છે એમની રોજ આપે બસ ગોઠવે આંગણવાડીને કે તલાટીને કે અધિકારીઓને કામે લગાડે કોઈ જવા તૈયાર નથી આજે નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડામાં આવ્યા સાથીઓ બિરસા મુંડાની વાત કરો ભગવાન કાંતિ સૂર્ય બિરસા મુંડાની જયંતી અમે 2013 થી ઉજવીએ છે અને એના એક સાંસદ કહેતા હતા કે અમારા દેશના વડાપ્રધાન

અને આદિવાસી સમાજ જ્યારે હક અધિકારોની વાત કરે પૈસા એક ની વાત કરે અનુસુધી ની વાત કરે ત્યારે એ લડત દબાવવા માટે આજે દેશના વડાપ્રધાનને મારા ઢેડિયા પણ આવવું પડે આ મજબૂરી આપણે બધાએ પેદા કરી દીધી છે ત્યારે પોતાની ટિકિટ ના જતી રહી એના માટે કેટલાક મંત્રીઓની કેટલાક સાંસદો પાર્ટીના પોપટ બનીને અમારી સામે અવાજ કરે છે આખો દિવસ અમારું નામ રટણ કરે છે કેટલાક અમને ગાળો ભાંડે છે અમને ગાળો ભાંડવાથી આદિવાસી સમાજનો ઉદ્ધાર નથી થવાનો અને અમારે ગાળા અમને ગાળો દેવાથી જો આદિવાસી સમાજનો ઉદ્ધાર થવાનો હોય અમે તો સવારે ઉઠીને તમારી ઓફિસે ગાળ ખાવા આવવા માટે પણ તૈયાર છે પણ આમણે માત્ર ને માત્ર રાજનીતિ કરવી છે કઈ રીતના ચૈતરભાઈ વસાવ આમ આદમી પાર્ટીની આગળ વધતી અટકાવાય એના માટે તમામ પ્રયાસો આ લોકો કરે છે ત્યારે મારા સાથીઓ તમને હું આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા નગરપાલિકાની ચૂંટણી છે કોઈની શ્રેષ્ઠ પ્રમ રાખ્યા વગર કોઈ સંબંધ સાચવ્યા વગર એ ચાહે કોઈ પણ કાકો મામો ઉભો હોય ભાજપમાં એને જોયા વગર તમે તમારામાંથી તૈયાર થઈ જાવ આમ આદમી પાર્ટી તમને મંચ પૂરું પાડે છે તમે આવો સારા માણસો લોક સેવા માટે આવો આપણે સત્તા માં જઈને લોકસેવા કરવાની છે આવો બધા સાથે મળીને પરિવર્તન લાવે અને આવનારી બે હાજર માં ગુજરાતમાં પરિવર્તન લાવીએ એ પરિવર્તન લાવવા માટે અમે નીકળેલા છે અમે કોઈને